શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં રાત્રિના સમયે વાહનોની તોડફોડ કરનાર બે શખ્સોની ભરતનગર પોલીસે કરી ધરપકડ. BHAVNAGAR શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં આવેલા શિવરંજની સોસાયટીમાં મોડી રાત્રે ઇનોવા કાર સાથે આવેલા મહિપાલસિંહ જાડેજા અને મિલન મહેતા નામના બંને શખ્સોએ સોસાયટીમાં આવેલા સ્થાનિક વાહનો પર તોડફોડ કરી, જેના અનુસંધાનમાં ભરતનગર પોલીસ સ્ટેશને આ બંને શખ્સોને ઝડપીને બંને વિરુદ્ધ હથિયારબંધીના જાહેરનામાનો ગુનો નોંધીને બંને શખ્સો પર ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.